સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સિનોરમાં પ્રથમ નિઃશુલ્ક સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શિનોર ખાતે ઇબ્રાહિમ બાવા દાદુ ભીખા ટંકારિયાવાડા તેમજ ખ્વાજા મકબૂલ સરફી વેલફેર કમિટી દ્વારા પ્રથમ નિઃશુલ્ક સમૂહ લગ્ન યોજાયો. શિનોર ખાતે પ્રથમ નિઃશુલ્ક સમૂહમાં 11 દુલ્હા દુલ્હનના જોડા રાખવામાં આવ્યા. શિનોર ખાતે પ્રથમ સમૂહ લગ્નમાં જેવી કે તિજોરી તેમજ સોફા સેટ તેમજ પલંગ તેમજ સિલાઈ મશીન તેમજ ટોટલ ફર્નિચર સેટ આપવામાં આવ્યો હતો. શિનોર ખાતે સમૂહ લગ્નમાં ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું તેમજ ભોજન પર શાંતિ રીતે બધા જોડાઓ અને માણસોએ કરવામાં આવ્યું. શિનોરની જનતાએ પણ ખૂબ સાથ સપોર્ટ આપ્યો હતો. રિપોર્ટર દાઉદ દિવાન સાથે કેમેરામેન ફિરોઝ શાહ દિવાન, કરજણ.
को देखती रहेगी, टीवी को छोड़कर मोबाइल में लगी रहेगी। ऐ मेरी माँ, जब तुम माँ बनने वाली हो, न टीवी को देखना न मोबाइल को देखना, हर दिन कुरान पाक की तिलावत करना।
ટકા કહીશ કે સિનોર ગામે કદાચ પહેલી કે બીજી વખત આવું છું, પણ સિનોર સાધલીની મા દીકરીઓ મારા ટુંડાવ ગામમાં ખૂબ છે, એટલે આખું ગામ અમારું સિનોર ને સાધલી મારું સગું ગામ થાય. એ બધી દીકરીઓ બહેનો મારા ગામમાં છે. તો આજે જે એ જે કે એ કરી દેશે અને જેઓનું લક્ષ્ય કે આવતીકાલે સમગ્ર ગુજરાતમાં દિનની સાથે દુનિયાવી તાલીમ પણ હોવી જોઈએ અને સમાજ આખો સમગ્ર ગુજરાતમાં એક અજ્ઞાનતાવાળી નહીં, અભણતાવાળી નહીં, પણ ભણેલો ગણેલો અને એજ્યુકેશન સમાજ સ્થાપિત થાય એવી જેમની ખેવના છે. એવા સમયે જે પહેલ કરી છે એ સમાજના સુધારા માટે કરી છે, સમાજમાંથી કુરિવાજો નાબૂદ કરવા માટે કરી છે. અને સમાજના ધારો કે એક કપલ એટલે એક દુલ્હા અને એક દીકરી, એનું જ્યારે અહીંયા સમૂહ શાદીમાં મેરેજ થાય ત્યારે બે પરિવારોને બિલકુલ શાંતિ થઈ જાય છે, બે પરિવારોનો ખર્ચો બચી જાય છે. અને એ જે ખર્ચો બચી જાય જેને ફુજુલ ખર્ચ કહેવાય, બે ફુજુલ ખર્ચ, એ ખર્ચ બચી જવાથી તમારી બાકીની જિંદગી તમારી ઓલાદો માટે તમારી હંમેશા આજે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર તરીકે જે મને સ્થાન મળ્યું છે એ પણ બાબાની દુઆઓનો કરમ છે. અને Gujarat Bar Council of Gujarat જે સમગ્ર ગુજરાતના 1,25,000 વકીલોની સભ્ય સંખ્યા ધરાવતું બોર્ડ છે, એમાં પણ સરકારની દુઆઓથી જ આપણું સ્થાન થયું છે. ત્યારે આ ગામની ધરતી પર સૌપ્રથમ જે કમિટી છે એ સમગ્ર કમિટીને હું એજ્યુકેશન અને એવા તેવા કાર્યક્રમમાં વપરાય છે ત્યારે સમાજ આખો ચકિત થાય છે. તો આજના પ્રસંગમાં જેવી રીતે સરકારે કીધું કે બહુ લોકોના નામ બોલ્યા સરકાર બાબા સાહેબ કે ભાઈ 10,000, 11,000 અને 5,000 આપ્યા અને 15,000 આપ્યા, 25,000, તો એનો બદલો ખુદાવંદે કરીમ દુનિયામાં અને આખિરતમાં પણ આપવાનો છે. પણ એક વસ્તુ 100% છે કે કન્યાદાન, વિદ્યાદાન અને અન્નદાન એને અલ્લાહને એની જાત ખૂબ જ પસંદ કરે છે. એટલે બહુ સારો પ્રસંગ છે. તમે જો આવી મહેનત કરશો તો બહારથી લોકો આવશે અને આ વસ્તુ કરશે. પણ આજે આપના મંચ પરથી મને જ્યારે માઇક પર બે શબ્દો બોલવાની તમે લોકોએ રજા.
આજે સિનોર ખાતે સમૂહ લગ્નનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો.
આમાં કેટલા જોડા રાખવામાં આવ્યા છે અને કેટલા સમયથી આ સમૂહ શાદી કરવાનું આયોજન કરેલું છે તમે?
11 જોડા હતા. આ અમે પહેલું જ સમૂહ લગ્નનું આયોજન છે અને અમે એની માટે લગભગ 2 મહિનાથી કામ કરતા હતા.
આમાં કયું તમારા ટ્રસ્ટ છે કંઈ?
અમારે ઇબ્રાહિમ બાવા ટંકારિયાવાલા અને મકબૂલ સફી વેલફેર કમિટી.
હવે આમાં સમૂહમાં કેટલા પૈસા ભરવાના હોય છે?
નિઃશુલ્ક છે, ખાલી 5,000 રૂપિયા મેરના જ આપવાના, કોઈ પૈસાની 5,000 રૂપિયા મેરના છોકરાને આપવાના, છોકરીને એના માટે.
આમાં જે છોકરીને કન્યાદાનમાં જે ચીજ વસ્તુઓ આમાં કેટલી આપો છો આમાં?
કન્યાદાનમાં તો અમે તિજોરી આપી છે, સોફા સેટ આપેલા છે, પલંગ બેડ સાથે આપેલા છે, સીવાનો મશીન આપેલું છે, અસ્ત્રી આપેલી છે, મિક્સર મશીન આપેલા છે, પંખા આપેલા છે, ટી શર્ટ આપેલો છે, ટોટલ ફર્નિચર કિચન સેટથી લઈને ટોટલ ફર્નિચર આપેલું છે. એમાં ખાસ છોકરીને પોતાના જીવન નિર્વાહ માટે અમે એક સારું આયોજન અમારે એક આયોજકે આપેલા છે. એમાં પંખા એ આપેલું છે, અમે સિલાઈ મશીન આપેલું છે.
અને આ સિનોર સમૂહનું આયોજન કઈ જગ્યાએ કરવામાં આવેલું છે?
મકબૂલ સફી બાવાની દરગાહ પાસે.
ગામ કયું છે આ?
સિનોર છે.
શું નામ છે આપણું?
મારું નામ ખોખર અહેમદ અલી હાજી સિકંદરભાઈ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.